જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બહેનો. આજે આપણે લીંબુનું એક ખાટું મીઠું અથાણું બનાવીશું. એના માટે મેં આથેલા લીંબુ લીધા છે. આથેલા લીંબુને લીંબુને કટ કરી વચ્ચે હળદર અને મીઠું ભરી અને એને મેં આથી લીધા. આ મારા ઘરમાં બારે માસ આ લીંબુ મળે જ છે. પણ તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય તો લીંબુના ચાર પીસ કરી પછી એને વરાળે બાફી લેવાના અને પછી ઇન્સ્ટન્ટ તમારે પાણીથી કોરા કરી દેવાના એને ચાળણીમાં. એટલે આ રીતે કોરા મેં તૈયાર લીધા છે. ધાણાના કુરિયા છે, મેથિયાનો મસાલો છે, લાલ મરચું પાવડર છે, ગોળ છે, ખાંડ છે. તમે એકલો ગોળ પણ લઈ શકો, એકલી ખાંડ પણ લઈ શકો. મેં બંને અડધું અડધું લીધું છે. તેલ છે, તેલ ગરમ કરી એની અંદર આઠ દસ દાણા મરીના નાખ્યા છે, બે ત્રણ લવિંગ નાખ્યા અને થોડી હિંગ નાખી છે. આપણે અથાણું બનાવવા માટે સૌપ્રથમ આપણે આ આથેલા લીંબુને લઈશું. એકદમ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ થઈ ગયા છે આપણા લીંબુ, જે આસાનીથી તૂટી જાય છે. એની અંદર આપણે એકથી દોઢ ચમચી ધાણાના કુરિયા છે, આ એક એક ચમચી લાલ મરચું પાવડર છે અને એકથી દોઢ ચમચી મેથિયાનો મસાલો છે. આ અડધી વાટકી આપણે ખાંડ લીધેલી છે અને એક વાટકી આપણે નાની ગોળ લીધેલો છે. એને આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ મિક્સ થઈ ગયું છે, એને આપણે ઢાંકી અને એક એક દિવસ રહેવા દઈએ. આપણે આ લીંબુના અથાણામાં ખાંડ અને ગોળ આપણો ઓગળી ગયો છે. એની અંદર આપણે આ ગરમ કરેલું તેલ લઈ લઈશું. તો તૈયાર છે આપણું આ લીંબુનું અથાણું. એને આપણે સર્વ કરીશું અને ચોક્કસ તમે ટ્રાય કરજો લીંબુનું અથાણું. નાના બાળકોને ખૂબ જ ભાવશે, ચટપટું. તો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.